અમદાવાદ શહેરમાં રિંગ રોડ નજીક આવેલા બિગ ડેડી કાફેમાં કાફેની આડમાં હુક્કાબાર ચાલતો હતો. મોહમ્મદપુરા રોડ પર આવેલા કાફેની અંદર છેલ્લા કેટલાય દિવસથી આખી રાત યુવક યુવતીઓ આવીને હુક્કા પીતા હોવાની બાતમી પીસીબી બ્રાન્ચને મળી હતી, જેના આધારે પીસીબીની ટીમ ગઈકાલે વહેલી સવારે 3 વાગે રેડ કરીને પાંચ લોકોને હુક્કા પીતા ઝડપી લીધા હતા. હુક્કા બારની અંદરથી કુલ 40 હુક્કા, અલગ અલગ ફ્લેવર, ટોબેકો અને અન્ય વસ્તુઓ મળી આવતા સમગ્ર મામલે પીસીબીએ જાણવા જોગ નોંધ કરી સેમ્પલને એફએસએલમાં મોકલવામાં આવ્યા છે. હવે રિપોર્ટ આવ્યા બાદ આ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. મળી આવતી જાણકારી અનુસાર મોહમ્મદપુરા રોડથી રિંગ રોડ તરફ જવાના રસ્તા પર બિગ ડેડી કાફે આવેલું છે. આ કાફેની અંદર કોફી અને નાસ્તાની આડમાં લોકોને હુક્કા પીરસવામાં આવતા હતા. યુવાન યુવતીઓ રોજ પોતાના ગ્રુપમાં અહીં આવીને હુક્કાની મહેફિલ માણતા હતા, મોજ મસ્તી કરતા, પરંતુ આ હુક્કામાં તમાકુની ફ્લેવર પણ એડ કરવામાં આવતી, જે ગેરકાયદેસર રીતે હોવાથી પોલીસે આ જગ્યાએ રેડ કરવાની બાતમી મળી હતી. ત્યારે પીસીબી પીઆઈ એમસી ચૌધરી અને તેમની ટીમ બાતમીના આધારે બિગ ડેડી કાફે ઉપર પહોંચી ગયા હતા અને જ્યાં અંદર એક ટેબલ પર ચાર પાંચ લોકો ભેગા મળીને હુક્કો પી રહ્યા હતા. મોડી રાત્રે થયેલ રેડમાં 40 હુક્કા ફ્લેવર ટોબેકો મળી આવ્યા છે, જેને એફએસએલમાં મોકલવામાં આવ્યા છે. હવે રિપોર્ટ આવ્યા બાદ આ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.